વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલા સંસ્થા વસાહતમાં સ્થાપિત ગુજરાત પુસ્તકાલય ખાતે આજે રામાયણ ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોએ આ ક્વિઝ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો. અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ અને પ્રાણ પ્રતિષ્ઠા બાદ ભગવાન શ્રીરામના જીવન ચરિત્રની માહિતી બાળકો સુધી પણ પહોંચે તે માટે અનેક પ્રયત્નો થઈ રહ્યા છે, જ્યાં આજે ગુજરાત પુસ્તકાલય દ્વારા રામાયણ ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોએ ભાગ લીધો હતો. રામાયણ ગ્રંથ સાથે સંકળાયેલા પુસ્તકોનું વાંચન કરીને આવેલા બાળકોએ ક્વિઝમાં પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબ આપ્યા હતા. ક્વિઝમાં વિજેતા બાળકો અને શાળાના શિક્ષકોનું ગુજરાત પુસ્તકાલય દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
અમીન સાર્વજનિક પુસ્તકાલય અંતર્ગત આજરોજ વડોદરા શહેર નગરપાલિકા સંચાલિત જે શાળાઓ આવેલી છે એ શાળાઓની અંદરથી બાળકો આ કાર્યક્રમની અંદર રામાયણ ક્વિઝ કાર્યક્રમ રાખવામાં આવ્યો, તેની અંદર સૌ બાળકો આવ્યા છે. સૌનું પેપર લેવામાં આવ્યું છે અને એના અંતે સૌને પ્રોત્સાહિત કરવા માટે શાળાને નંબર આપવાનો છે અને બાળકોને પણ એક, બે, ત્રણ નંબર આપવાના છે. સમગ્ર દેશની અંદર જ્યારે રામ રાજ્યની સ્થાપના થઈ એ જ રીતે બાળકોનું પણ ભગવાન પ્રત્યે જાગૃતિ આવે અને રામાયણ ક્વિઝનો અર્થ સમજે એ પુસ્તક બાળકને આપવામાં આવ્યું છે અને એના અંદરથી બાળકો જોઈ અને પ્રશ્નોત્તરી તૈયાર કરે છે અને આવનારા દિવસોની અંદર પણ આ જે ઉત્થાન છે એ આગળ પ્રગતિ કરે એવી શુભ આશાથી અમે આ કાર્યક્રમને ઘડ્યો છે. અને કાર્યક્રમની અંદર અમારા મંડળના સૌ હોદ્દેદાર મિત્રો, મારા અધ્યક્ષશ્રી, ઉપાધ્યક્ષશ્રી તેમજ વાલા ભૂલકાઓ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સૌ શિક્ષકો, ભાઈઓ અને બહેનો આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને દીપાયો. અને જે અમારી ટીમ છે એ ટીમે પણ ખૂબ ઉત્સાહથી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે યોજના કરી હતી અને એ કાર્યક્રમ બાળકો સારી રીતે એનું સિંચન કરે અને સમાજ સુધી એની સેવા પહોંચે એ રીતે બાળકોએ આ કાર્યક્રમની અંદર રસ લીધો છે. અને આવનારા દિવસોની અંદર અમે વધુ આવા પ્રયત્નો કરી અને જિલ્લાનું પણ એક આવું આગવું સ્થાન કરવા માટે વિચારી રહ્યા છે. તો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મારી ટીમ જે અંદર રસ લીધો છે સૌનો પણ હું આ તબક્કે આભાર માનું છું. અને વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી દેસાઈ સાહેબ પણ અત્યારે ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં સૌએ સાથ અને સહકાર આપ્યો છે અને આવનારા દિવસોમાં સહકાર આપે એવી શુભેચ્છા સહ વિરમું છું.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.